ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. ગુરુ પૂર્ણિમા એટલે પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે મહર્ષિ વ્યાસનો જન્મદિવસ મનાવવામાં આવે છે, તેમને યાદ કરવામાં આવે છે જેમણે ચારે વેદોનું વિભાજન અને મહાભારતના લેખનનું કાર્ય કર્યું હતું. આ દિવસ તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ પૂજન એટલે ધ્યેય પૂજન. ગુરુ પૂર્ણિમા ભારતીય પરંપરાનો તહેવાર છે, જેનું મહત્વ શિક્ષકો અને ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. માનવીના જીવનમાં ધ્યેય, પછી તે કોઈ પણ પ્રકારનું ધ્યેય હોય, ધાર્મિક, સાંસારિક, કોઈ પણ પ્રવૃત્તિ, જીવનમાં કોઈ પણ ક્ષેત્ર હોય. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યો ગુરુ શ્રેષ્ઠોને આદર સત્કાર આપે છે, તેમના માર્ગદર્શન માટે આભાર માને છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં. આપણે જે ક્ષેત્રમાં, જે દિશામાં રસ ધરાવીએ અને આગળ જઈએ છીએ અને આપણને તે દિશાનો ચોક્કસ માર્ગ અને લક્ષ્ય બતાવનાર એ ગુરુ. ગુરુથી જ આપણી અંદર રહેલી શક્તિ બહાર આવે છે, નિખરે છે. એ શક્તિ વધુ સંગ્રહિત થતી જાય છે અને પછી એ શક્તિથી જ માનવ ધ્યેયની સમીપ જાય છે અને અંતે તેનો સાક્ષાત્કાર થાય છે. અજ્ઞાનના અંધકારને નિવારવા જ્ઞાનની જ્યોત પ્રગટાવનાર એ ગુરુ.
ગુરુ પૂજા કરતા કરતા ગુરુ જીવનનું ગૌરવ આપણા જીવનમાં પ્રગટે એ જ આજના દિવસે સદગુરુ, ગુરુ અને જગતગુરુના ચરણોમાં પ્રાર્થના. શત શત naman.